ગોધરાના એક રિક્ષા ચાલકે ફિરદોસભાઈ શકલાએ ઈમાનદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે એક મહિલાનો સોનાના કિંમતી દાગીના અને રોકડ રકમથી ભરેલો પર્સ પરત કર્યો છે. તાજેતરમાં એક મહિલા રિક્ષામાં પોતાનો પર્સ ભૂલી ગઈ હતી. આ પર્સમાં સોનાના દાગીના અને મોટી રોકડ રકમ હતી. ફિરદોસભાઈએ પર્સ મળ્યા બાદ કોઈ પણ લોભ રાખ્યા વિના મહિલાનું ઘર શોધવા પ્રયાસ કર્યો. તેમણે મહેનત કરીને મહિલાનું સરનામું શોધી કાઢ્યું. ત્યારબાદ તેમણે મહિલાનો સંપર્ક કરીને તેનો કિંમતી પર્સ સંપૂર્ણપણે સહી સલામત પાછો આપ્યો છે. આ ઘટનાએ સાબિત કર્યું છે કે માનવતા અને નીતિમત્તા આજે પણ સમાજમાં જીવંત છે. ફિરદોસભાઈના આ કાર્યની સર્વત્ર પ્રશંસા થઈ રહી છે.
મોદીની વાડીમાંથી બે પેસેન્જર બેઠા, એમને સહજાનંદ સોસાયટીમાં ઉતાર્યા. તે દરમિયાનમાં એમને એમનું બેગ ભૂલી ગયા હતા, તો બેગ ખોલ્યું તો સોના ચાંદીની રકમ ને રોકડા પૈસા હતા. તે સોસાયટીમાં, સહજાનંદ સોસાયટીમાં પરત આપવા માટે હું ગયો અને શોધીને એ બેનને પરત આ પર્સ એમને આપી દીધું મેં. અને મઝહબી ઇસ્લામ અમને આ જ તાલીમ આપે છે કે કોઈની રકમ.
પછી એ ભાઈ અડધો કલાક પોણો કલાકમાં તો અમને એ પાછી દાગીનાની બેગ આપવા આવ્યા. એટલી ઈમાનદારીપૂર્વક એમને અમને આપી ગયા, એટલે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે. અને આવી રીતે બધાને હું કહું કહું છું કે તમે આવી ઈમાનદારીથી કોઈ બી કશું બી રિક્ષામાં રકમ રહી ગઈ હોય તો પાછી પરત આપવી જોઈએ એમ, એવી ઈમાનદારી રાખજો બધા. રીટાબેન જીતેન્દ્રભાઈ પટેલ.